ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખાતે ગાંધીનગર પોલીસ એક્શન મોડમાં આવી છે. મળતી વિગતો અનુસાર સિવિલ હોસ્પિટલ ગાંધીનગર ખાતે ઇમરજન્સી સર્વિસ દરમિયાન સિવિલ કેમ્પસમાં મનફાવે તેમ વાહન પાર્ક કરી અડચણો ઊભી કરાતા દરેક વાહનોને પોલીસ તેમજ સિવિલ હોસ્પિટલના સિક્યુરિટીનાઓની સંયુક્ત કામગીરી દ્વારા તમામ વાહનો ખસેડવાની સાથે નવેસરથી કોઈ વાહન અડચણરૂપ પાર્ક કરેલ ચાલ્યા ન જાય તે માટે થઈને જરૂરી બેરિકેડ કરી દેવામાં આવેલ છે.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.